હાલામાં હાલવા માંડ હરખી.
રાધડી કેને લઈને જાય છે અહીંયા? એ, આ તો તમારા બાપ ભૂતડી છે.
ઓય, તમે કોઈ બીવોમાં, અહીંયા આવો.
એ ભૂતડી અહીંયા નહીં આવી અમે.
એ પણ તમે અહીંયા તો આવો. આ ભૂતડી રહીને એ તમને કઈ નહીં કરે.
કા?
સમજો, આ ભૂતડી રહીને એ મારા કાબુમાં છે. આ જો એની સોટલી મેં કાપી લીધી છે. હું કહું ને એમ જ કરે, હું કહું ઈ બધું કામય કરે.
હવે ભૂતડી થોડી કામ કરે કાંઈ?
એ બધું કામ કરે, તમે માનતા નથી ને? હાલો મારા ઘરે તમને બતાવું.
એ હાલો હાલો હાલો.
હાલે ભૂતડી, આગળ હાલવા માંડ.
એ હા તો આગળ હાલવા મીકી.
રામ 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 રામ.
હાલ હાલ આગળ હાલવા માંડ. એ બા, એ ભાભી, એ તમે બધા બીવોમાં.
તારું બાપ આવું શું લાવી છો આયા?
એ બા, આ ભૂતડી છે, પણ તમે બીવોમાં. એ ભૂતડી રહીને એ મારા વશમાં છે, એ કાંઈ ન કરે.
કે આપણે આને આયા શું કરવી છે મુચ્ચા પછી?
લે, પણ આમ જો, આ હું કહું ને એ બધુંય કામ કરે અને આપણે પૈસાવાળા થઈ જઈ.
હવે તારા બાપ આનેથી પૈસા વાળા કોઈ દી ન થઈ અને કાંઈ કામ ન કરે.
બધુંય કામ કરે, જોજો. આ ભૂતડી, ઓલા ઠામડા ધોવા માંડ, હાલ.
લાર, આ તો ઠામડા ધોવા માંડી. પણ તારું બાપ આમ થોડા આપણે પૈસા વાળા થઈ જાય.
આમ જો, એમ પૈસાવાળા ન થઈ, પણ આને બીજું કામ કરાવી તો. આ ભૂતડી ઊભી થા. આમ જો બા, આને હમણાં હું એમ કહું ને કે તું ગાયબ થઈ અને ગમે ત્યાંથી સોરીને 50,000 રૂપિયા લઈ આય, એટલે એ 50,000 રૂપિયા લઈ આવે.
હે?
હા.
કેતો કેતો તો.
અય ભૂતડી, આમ જો, ગાયબ થઈ અને ગમે ત્યાંથી 50,000 રૂપિયા સોરીને લાવીને મને આય ભાલ.
હે, આ તારી બાપ ભૂતડી ક્યાં?
એ ભૂતડી ગઈ છે પૈસા લેવા, હમણાં ગમે ત્યાંથી પૈસા લઈને આવશે, તમે જોઈજો. આવી ગઈ ને?
અરે વાહ, આ તો 50,000 રૂપિયા લઈને વી આવી. એ રાધડી, જો આપણે આમના પૈસા આવતા રહેશે તો આપણે બંગલો બની જશે.
તો પછી એટલે તો આ ભૂતડીનું અહીંયા લાવીશું.
વાહ રાધડી વાહ, તું તો હમણાં પૈસા વાળી થઈ જવાની હો. એ હાલો, એ આપણે સરપંચ વાઈટ જોતા છીએ.
પેલા લાલિયા, હજી કોઈ દાડિયા કેમ ના આવ્યું?
હા, એ હરખો દાડિયા લેવા ગયો હે.
આમ તો જો 9 વાગી ગયા તોય મારો દીકરો દાડિયા લઈને નો આવ્યો. ક્યારે આવશે મહણિયો?
આ આયો.
એ સરપંચ,
ભલામણા 8 વાગે દાડિયા આવવાનું હોય એની જગ્યાએ 9 વાગી ગયા. અત્યારે કાકા દાડિયાને લઈને અવાય?
પણ પેલા મારી વાત તો સાંભળો તમે.
શું હે બોલ?
આપણા ગામની રાધડી નથી?
હા
એ ઈ શમશાનમાંથી ભૂતડીની ચોટલી કાપી આવી છે અને ભૂતડી લઈ આવી છે.
લાલિયા, આ કે ભૂતડીની સોટલી કાપી આવી છે ને ભૂતડી લઈ આવી છે. હવે તારો બાપ આ જમાનામાં સાહેબ ભૂતડી ભૂત ભૂત હોય?
એ તમને વિશ્વાસ ન હોય તો પૂછો, આવડાને આ હારે હતા.
હા હા હા,
હે મારા દીકરા કે ભૂતડી લઈ આયા. હે સાચું જ કયો હો ને?
હાચું હાચું, હાવ હાચું.
અને સરપંચ, બીજી વાત તો ઈ કે ઈ 2 મિનિટમાં હેને 50,000 સોરી આવી.
હે રાધડીએ ભૂતડીને પૈસા સોરવાનું કામ કીધું તે પૈસા લઈને વી આવી.
હા, 2 મિનિટમાં લઈને વી આવી.
અરે બાપ રે. ભાઈ લાલિયા, હું નાનો હતો ને ત્યારે ગઢિયા વાતું કરતા કે ભૂતડીની ભૂતની સોટલી કાપી લ્યો ને એટલે એના બધાય કામ કરે. આ હાસુ કેતા હોય કેતા હોય હો. ભાઈ હે તો ભલા મણાવ એ રાધડી તો પૈસા વાળી થઈ જશે ને?
હા,
હે અરે બાપ રે, ઈ પૈસા વાળી થઈ જાય છે અને હું આમણા ભિખારી રહીશ. તો હવે મારે શું કરવું?
એક આઈડિયો છે મારી પાસે.
શું?
સમજો, રાધડીને ફોહલાવી અને કે તારે જોઈને એટલા પૈસામાં આપી દેવી, તું ભૂતડી અને એની સોટલી અમને આપી દે.
એટલે હા એ વાત થાય છે. પછી તો હું પૈસા વાળો જ રહીશ. હાલો હાલો એની પાસે જવું છે. હાલો.
અને પૈસાથી ન માને ને તો ધમકી મારવાની.
હા સાચી વાત છે. હાલો બધા હાલો.
હે રાધડી, એક કામ કર, જેસીબી વાળાને ફોન કરી દે અને આ ઝૂંપડા જેવું ઘર છે ને એ પાડીને છે ને હવે આપણે બંગલો બનાવવો છે. અને આમ જો પછી આ ભૂતડી પાસે કહે કે આપણે 50 લાખ લઈ એટલે 50 લાખ લઈ આવે.
એ બા, પણ તમે ધીરા રહ્યો ધીરા. આ ભૂતડી આપણી પાસેથી ક્યાંય જવાની નથી. આપણે છે ને પૈસા મંગાવતા રહીશું ને આપણે બંગલો બનાવી નાખશું.
તો વાંધો ને યાર.
અરે બાપ રે, હરખા તું કેતો તે વાત થાય છે. હા એ તો હાચું કા ભૂતડી છે.
હા, પણ બીવોમાં બીવોમાં એ કપાઈ ગયેલી ભૂતડી છે.
હે કાંઈ નહીં થાય.
હા, કઈ નહીં, અહીંયા હાલો, આપણે જે કીધું ને એ કરવું.
હા રાધડી આ કઈ કરશે નહીં ને?
ના, એ કઈ ન કરે, મારા વશમાં છે.
હા તો વાંધો નહીં.
આમ તો જો કેવી છે. એ રાધડી, મેં વાત સાંભળી છે કે ભૂતળીની સોટલી કાપી લે એટલે એ માણસોનું એ ભૂતળી ગમે ઈ કામ કરે.
હા, એ વાત સાચી છે.
હે, તો તો તારું ધારે એ કામ કરતી હશે ને?
બધુંય કામ કરે, હું કહું નહીં.
ભાઈ ભાઈ ભાઈ, સમજો રાધડી, મારી જાયદાદ, પૈસા, જમીન તારે જે જોઈ ને ઈ તું લઈ લે, મને ઈ ભૂતળીની સોટલી આપી દે, લાય.
શું બોલ્યા સરપંચ? પૈસા, જાયદાદ. આમ જો સરપંચ, આ ભૂતળી રહી ને એ હવે મારા માટે ચાવી છે, ચાવી. એની પાસેથી મારે જેટલા પૈસા જોતા હોય ને એટલા મને મળી જાય. અને આમ જો જી જોતું ઈ મળી જાય. અને તમે કહો છો મને ઈ ચોટલી આપી દે, એમ થોડી આપું?
દાદાગીરી દાદાગીરી.
હા હા, હલે રાધડી, હું આ ગામનો સરપંચ છું. સાની માની ઈ સોટલી મને આપી દે, નકર સમજો મારા માણસોને કહીશ ને તો તને વીખી નાખશે.
વાહ સરપંચ વાહ, આ ભૂતળી હાથથી રાત દી મહેનત કરી છે મેં, આખી રાત જાગી અને શમશાનમાં જઈ અને આ ભૂતળીની સોટલી મારા હાથમાં આવી છે. અને હું તમને એમ આપી દઉં, સાના માના વહી જાઓ, નકા ભૂતળીને કહીશ ને તો આઈને મારી નાખશે તમને. કહું બોલો.
ના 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 ના, હાલો સરપંચ, હાલો સરપંચ.
મને દાદાગીરી બતાવે છે લે.
ભલામણા હરખા, તારો બાપ આપણે રાધડી પાસે ગયા, મારી દીકરીએ ભૂતળીની સોટલી નો આપી, પૈસા બૈસા દેતા ઉપર જતા આપણને શું કીધું? મારવાની ધમકી આપી. હવે તારો બાપ આપણે શું કરવું?
રિયો રિયો સરપંચ, હું વિચારું. એ રાધડીએ ભલે આપણને ન આપી, પણ આપણી પાસે બીજો એક આઈડિયો છે.
બીજો આડ્યો શું?
આપણે રાધડી ઘોડે શમશાનમાં જઈને બીજી ભૂતડીની સોટલી કાપી આવી એટલે એ આપણું કામ બધું કરે ને.
તારો બાપ એ ભૂતળીની સોટલી કાપી પછી આપણું કામ કરે, એ પેલા આપણને ખાઈ જાય તો આપણે ક્યાં જવું?
હવે ઓલી રાધડી કાપી આવી તો આપણેથી ન કપાય? તમે હવે ફાટલી નોટું ઘોડે વાતું કરો છો.
તારો બાપ અહીંયા દાળિયા છે આબરૂ કાઢમાં. એ હરખા, આપણે સોટલી કાપી લે તો આપણું કામ થશે ને?
અરે બધાય કામ થાય.
તો ઊભો રે, હાલ આ બધાને લઈને આપણે સમસાનમાં જાય અને સોટલી કાપી આવી.
હા.
હવે હાલો એ બધાય, હાલો આપણે સમસાનમાં જવું છે ને ભૂતળીની સોટલી કાપી છે, હાલો.
સરપંચ, અમે ના આવવાના.
લે કે અમે ના આવે ના, તમે મારા દાડિયા નથી?
ના, દાડી બાડી કાંઈ નથી જોતું, અમે જ આવી ઘરે.
પણ ભલા મણા તમારે આવવું પડે, તમે કાકા દાડિયા હો હે હરખા.
અમે ના આવવાના. હાલો એ આપણે આને લેતા જાવ જા.
તારો બાપ આ તો જા, હવે તો મને બીક લાગે હે.
અરે પણ હું હારે છું ને, શું બીવો હો?
હાલ હાલ.
એક છે ને તલવાર લેતા જ આવી અને પછી હાલ્યા જ આવી.
હા, જય માતાજી.
જો સરપંચ, હવે મહણિયામાં ગરી ગયા હે હો આપણે.
હરખા, તારો બાપ ભૂત ક્યાં હશે?
એ સરપંચ, આમાં ચારે બાજુ ભૂત જ હોય. હા, બધી બાજુ ધ્યાન રાખજો ને, અહીંયાથી નહીં આવી જાય છે.
તારો બાપ માયા આવી જાય થોડી કઈ ખબર રે. તારો બાપ મને બીકઈ એવી લાગે છે.
એ પણ બીવોવાને અરે શક્તિ તો છે આપણે. હાલો હાલો, આ માગડા હાલો.
જય માતાજી. ગાયે ગા ભૂતળી જડી જાય ને એની સોટલી કાપી લે ને તો સારું. જય માતાજી, જય માતાજી, જય માતાજી.
સરપંચ,
અરે બાપ રે હરખા, આયા ભૂતળી નહીં, આયા મોટું જબર ભૂત છે. તારો બાપાને કેમ કાબુમાં કરવું? આને તો સોટલી નથી.
એ સરપંચ, પણ અહીંયા જ આવીને એટલે દેખાય છે સોટલી, અહીંયા શેઠેથી ન દેખાય.
તારો બાપ અહીંયા નથી જવું, આપણને મારી નાખશે.
અરે ના ના, આવો મોકો થોડો જ આવવા દેવાય, તમે હવે પાદડી ના હો. હાલો હાલો,
તું આ કડાલ. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી. હરખા, સોટલી દેખાતી નથી.
સોટલી તો નથી દેખાતી.
જય માતાજી. ઓય બાપા, ભાજ.